આપણે ચોટીલા ગામ જઈ રહ્યા છીએ. તો આપણે સુરેન્દ્રનગર વટાઈ નાખ્યું છે. તો મિત્રો, જો આનો નજારો જુઓ કાઠિયાવાડનો. આ કાઠિયાવાડનો નજારો મિત્રો જુઓ. આપણે સુરેન્દ્રનગર પહોંચવા આવી ગયા છીએ. વિરમગામથી બહાર નીકળી ગયા છે તો લખતર પહોંચવા આવ્યા છીએ. મિત્રો, આપણે ગઢ ચોટીલાની ચામુંડના દર્શન કરવા જઈએ છીએ. કાઠિયાવાડનો બહુ સરસ નજારો છે. એ આવો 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 મારી કાઠિયાવાડની જનેતા મારી આવજે રો. એ મારી તારા ખેડો નીડો લાગ્યો હોય, હું મારી કાઠિયાવાડની મારી ચોટીલા ગઢની ચામુંડ આવજે રો. એ આવો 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 ઓ મારી ચોટીલા ગઢની ચામુંડ આવજે રો. મિત્રો, આપણે ચોટીલા પોકો આવી ગયા છીએ. સુરેન્દ્રનગરમાં પ્રવેશ થઈ રહ્યો છે આપણો. આજ કાઠિયાવાડનો નજારો તમને લાઈવ બતાવી રહ્યો છું. તો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, જય ચામુંડા લખવાનું ભૂલતા નહીં. મારી ચોટીલા ગઢની દેવી મારી ચામુંડ આવજે રો. તો આપણે સુરેન્દ્રનગર આવી ગયા છે. લગભગ સાત વાગે તો આપણે ચોટીલા પહોંચી જઈશું, મા ચામુંડાના દર્શન કરીશું. સવારે તમને હું પૂનમના દર્શન કરાવીશ, લાઈવ કરીને તમને દર્શન કરાવીશ. આ કાઠિયાવાડનો નજારો તમને લાઈવ બતાવી રહ્યો છું. તો કોમેન્ટની અંદરમાં જય ચામુંડા લખવાનું ચૂકતા નહીં. આપણે સુરેન્દ્રનગર તો પહોંચવા આવી ગયા છીએ.
તો આ કાઠિયાવાડનો નજારો છે મિત્રો, બહુ સરસ નજારો છે. કોમેન્ટની અંદર જય ચામુંડા લખો. બાઇક ઉપર સવારી કરીને આજે ચોટીલામાં ચામુંડાના દર્શને જઈ રહ્યો છું. રસ્તામાં બહેનોએ બાઇક ઊભું રાખવાનો પ્રયત્ન કર્યો છે. બે મિનિટ ચાલુ રાખજો ને, બે મિનિટ, બે મિનિટ ચાલજે. દસ મિનિટ
ભાઈ મને ટકો જો આઈ ગયો ને.
આ ભાઈ છોકરાને ના હાલતા, છોકરાને ના.
છોકરાને ના હાલતા, છોકરાને ના.
છૂટા છે પચાના ના ચાલી પાછા.
પચાના. તારી પાસે
મિત્રો, આ બહેનોના જ ગોર્યો છે અને બાઇક રોક્યું છે, આનંદ કરી રહ્યો છે.
ભાઈ, તમે વિડીયો ના ઉતારજો.
બીજું
ના ના, આ તો લાઈવ વીડિયો છે.
ચાલુ તારી રૂપિયા ચાલી.
હાલો, ચાલી. ના, હું હાલો પચાસ છૂટા ના હાલો.
ખુલ્લા કેટલા
આઈ રે, આઈ રે.
નોટ.
છે?
આય અમારા ને ઝાપટ મેં તો બત્રી પાડ દે, તું આઈને ગયો જા.
હાય, આને
ખુલ્લા લાવો.
કૂતરા જેવો. ભાઈ, છોકરા
છોકરાને ના લે, હવે
ખુલ્લા
નહીં હાલ દો.
હાલ,
ખુલ્લા.
ખુલ્લા
હવે હાલ.
લે, હું હાલ.
લે પણ હાલો.
હા, ચાલીસ રૂપિયા રાખ.
કેટલા હી પેલા હોવાલે એમાં ખુલ્લા લાવો.
ચાલીસ.
ખુલ્લા કોણ આલે છે?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા લાવો, સાઠ રૂપિયા સાઠ.
લો, પચાસ રૂપિયા. ભાઈ, હમણાં તો આવું ના કરે.
જાઓ, પચાસ રૂપિયા અમે રાખશું, જાઓ.
પચાસ ના લો.
બસ ચાલીસ.
હા,
ભાઈ, અમને ભાઈ અમને તો દો, અમને ના દે. ઘરના પચાસ. ભાઈ, અમને દો. કેટલા લે?
લ્યો, બધો ગોળીઓ ખાઈ લેજો હો ને.
હા.
લ્યો, દસ રૂપિયા બધો ગોળીઓ ખાઈ લેજો મિત્રો.
જાઓ.
લ્યો, જય માતાજી, જય ચામુંડા. મિત્રો, આ તો ગોળીઓ ચાલી રહી છે. જય શિકોતર. હા, લ્યો, આવજો તાનો ને.
તો દસ રૂપિયા.
મિત્રો, એ તો ગોળીઓ જ છોકરીઓને, કુમારી છોકરીઓ હતી, એમને ચાલી રહી હતી ને આપણો બાઈક રોક્યું, આનંદ કરી રહી છે ગોળીઓનો. તો મિત્રો, જય ચામુંડા લખવાનું ચૂકતા નહીં. ચાલુ બાઈક છે. દસ દસ રૂપિયા લે. જય શિકોતર, જય શિકોતર. હા, જયમલભાઈ, જય માતાજી, જય માતાજી જયમલભાઈ. હા, આ તો જયમલભાઈ બાઈક ઉપર લાઈવ કર્યો છે. આપણા ચોટીલામાં ચામુંડાના દર્શન કરવા જાઉં છું. સૌ પ્રથમ ચોસઠ જોગણી માતાના દર્શન આપણે કરીને તોનો લાઈવ વિડીયો કર્યો હતો. એથી બેચરાજી આવીને બહુચર માતાના દર્શન કર્યા. અત્યારે ચોટીલા જઈ રહ્યો છું, તો સુરેન્દ્રનગર પહોંચવા આવી ગયો છું. અને કાલ સવારે પૂનમના, ગુરુ પૂનમ છે, ગુરુ પૂનમના દિવસે આપણે સવારે વહેલા ચોટીલા ડુંગર ઉપરમાં ચામુંડાના દર્શન લાઈવ વિડીયો કરીશું. તો લાઈવ વિડીયોમાં જોઈન થતા રહેજો જેમલભાઈ.
વાહ, રાજા શિકોતર, જય ચામુંડા લખ્યું છે. ભાઈ ભાઈ ખૂબ ખૂબ અભિનંદન. આ કાઠિયાવાડનો બહુ સરસ નજારો છે, નજારો તમને બતાવી રહ્યો છું લાઈવ. જેમલભાઈ જય માતાજી, જય માતાજી, જય ચામુંડા. તો મારા કાઠિયાવાડના તમામ મિત્રો છે, તો મિત્રો તમે મને ફોન કરજો, જરૂર તમારી મુલાકાત લઈશ. આપણા ચોટીલાના ઘણા મિત્રો છે, સબસ્ક્રાઈબર મિત્રો છે, વઢવાણના છે, સુરેન્દ્રનગરના એ પણ છે. તો મિત્રો આ તમારા રૂટ ઉપર આવી રહ્યો છું, તો નોંધ કરી લેજો જો લાઈનમાં જોડાયા હોય તો. મારો નંબર સત્યાસી પાંચ નેવ્યાસી બેતાલીસ ચાર છવ્વીસ. ફરી એકવાર મારો નંબર બોલું છું, સત્યાસી પાંચ નેવ્યાસી બેતાલીસ ચાર છવ્વીસ. જરૂરથી તમે કોલ કરજો તો તમારી મુલાકાત લઈશ. આ તમારા રૂટ ઉપર છું, કાઠિયાવાડની અંદર હું આવેલો છું. આજમાં ચામુંડાના ગૌરવ પૂનમ છે. આ ચામુંડામાના દર્શન કરવાના બહુ ઉમંગ હતો, તો માતાજીનો હુકમ થઈ ગયો એટલે આજ મા ચામુંડાના દર્શન કરવા આવી રહ્યો છું. હે આવો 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 માં, મારી ગઢ ચોટીલાના ડુંગરની દેવી આવજે રો. મિત્રો વરસાદ બહુ વધારે પડેલો છે, ડુંગરોમાં પાણી ખૂબ ભરાઈ ગયું, આજુબાજુ તો પાણીનો જ નજારો જોવા મળી રહ્યો છે. આપણા ગુજરાત એ મારી મારી સાયલાના સરોવરનો નીર પીનારી મારી ચામુંડ આવજે રો. મિત્રો આપણા લાઈવ વિડીયો પર બન્યા જ રહેજો. હું અવારનવાર લાઈવ કરીશ, જોવા જેવું સ્થળ હશે ત્યાં આગળ લાઈવ કરતો રહીશ. અને કાઠિયાવાડનો બહુ સરસ નજારો આવે તે જગ્યાનો પર હું લાઈવ કરતો રહીશ. તો મિત્રો તમે જેવા લાઈનમાં જોડાયા છો તેવા જોડાતા રહેજો. કોમેન્ટની અંદર જય ચામુંડામાં લખવાનું ચૂકતા નહીં. લાઈક ના કરી હોય તો લાઈક ડન કરતા રહેજો. એક કિલોમીટર કામ બાકી છે.
બાઇક ઉપર બહુ સવારી કરવાની બહુ મજા આવી રહી છે મિત્રો. કાઠિયાવાડનો તો એક નજારો જોઈને બહુ આનંદ થઈ રહ્યો છે ખરેખર. તો કાઠિયાવાડના માનવીઓ તો બહુ સરસ છે, એમનો ભાવ પ્રેમ બહુ સરસ છે. એટલે કૃષ્ણ ભગવાન પણ એક કાઠિયાવાડની અંદરમાં આયા હતા. એટલે આપણા દુહાની સંઘની અંદરમાં પણ કહ્યું છે, હે કાઠુવારનો કાઠું માનવી, અને ભૂલો ઘણો પડ્યો એ ભગવાન, હે તને ભૂલાવું તો સર્જન નહીં માં, હે તને ભૂલાવું તો એ શ્યામરાય. આ મિસ્ટર મેલડી વાળા, જય માતાજી, જય ચામુંડા. આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ. થોડું જ અંતર, એક બે કિલોમીટરનું અંતર જ છે. બહુ સરસ નજારો કાઠિયાવાડનો, આજુબાજુ પાણી ભરાઈ ગયું છે. કિરણભાઈ, મેઘરાજાએ તો બહુ સરસ મેર કરી છે, આજુબાજુ પાણી જ દેખાય છે હોય તો. હા કિરણભાઈ, તો મમ્મી તો પાછળ બેઠો છે, જોવો છે. ચાલુ રાખજો હો ને.
બોલ કિરણ.
હા કિરણભાઈ, હા મમ્મી તો પાછળ બેઠો છે. મજા આવી જશે, કઈ આનંદ કરી રહ્યો છે. ઓહો, આ તો નજારો જોવો યાર. ચાલુ રાખો, હું આગળનો કેમેરો કરું, કારણ કે નીચા મૂકું તો વધુ ના આવે. ચાલુ છે. કિરણભાઈ, પાંચ વાગે ઘરે તમે પહોંચી જજો.
મેં રજા પાડી.
પિંછાભાઈએ રજા પાડી છે આજ તો. નજારો એક નંબરનો નજારો છે કાઠિયાવાડનો.
શીતલબેન જોઈ રહ્યો લાગ્યું છે. શીતલબેન શું કરું છું? જુઓ, ચારે બાજુ પાણી પાણી. મેઘરાજાની બહુ સરસ મેઘ થઈ ગઈ છે. ગુજરાત ઉપર બહુ સરસ મેઘ છે. પણ માં ચામુંડાની દયા થઈ જઈ છે કે આજે કોરો દાડો છે. આપણા ઉપર માં ચામુંડાની મેર થઈ છે કે આજે વરસાદ આપણને નડ્યો નહીં. સુખ શાંતિ માં ચામુંડાના દર્શન કરાવશી. બાકી કાઠિયાવાડમાં તો જર્જરકાર બંબાકાર કરી નાખ્યું છે વરસાદને. મિત્રો, આપણો જે કાઠિયાવાડના સબસ્ક્રાઈબર છે મિત્રો, તમે કોમેન્ટની અંદર જય ચામુંડા લખજો અને કયા જાગે કેવા આગળથી લાઈવ જોઈ રહ્યા હતા એ કોમેન્ટની અંદર લખજો. હું જરૂર તમારા કોમ ઉપર નીકળીશ તો તમારી મુલાકાત જરૂર લેતો જઈશ. જેમલભાઈ, લાઈવ અત્યારે બંધ કરું છું. આગળ બહુ સરસ નજારો આવશે તો હું લાઈવ કરીશ, તો કોમેન્ટ બોક્સની અંદરમાં લાઈવ કરો એટલે તમે જોવાનું ચૂકતા નહીં. ઓ મા તમો તમો જળ મોરે તોન મારી રુદલ પિતોરો. એ આવજે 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 મારી કાઠિયાવાડની જનિતા, મારી ચાઉંડ આવજે રો.
એ માં તમો જેન જેન મળ્યો એનો જગતમાં નોમો અમર રાશો દેવી. આવો આવો મારી અમરિયા દેતનું ભલ કરનારી, મારી સાયલાના સરોવરનો નીર પીનારી, મારી ચામુંડા આવજે રો. રોડ પણ બહુ સરસ છે, ખુલ્લો રોડ છે, બહુ મજા આવે એવું છે. આપણે જે યુટ્યુબ ચેનલ ઉપર કમાભાઈ કમાભાઈ નું બહુ સરસ ચાલી રહ્યું હતું, એ કમાભાઈ ના ગોમ થઈને જ નીકળવાનું છે. કમોભાઈ જે આશ્રમમાં હતા એ આશ્રમની મુલાકાત આપણે થોડી લેતા જશું. કમાભાઈ નું ગામ કોઈ વધારે દૂર નથી આપણાથી, લગભગ વધારે નહીં પણ આઠ દસ કિલોમીટર જ બાકી છે. એ ગામ ઉપર થઈને નીકળશું. અને કમોભાઈ હશે તો જરૂર આપણે લાઈવ કરીને તમને વિડીયો બતાવીશ. કમાભાઈની પણ મુલાકાત લેવાની છે. અને ધારપરા કરીને ગામ છે, ધારપુરામાં આપણા પરવીનભાઈ રાવળદેવની પણ ટાઈમ રહેશે તો મુલાકાત જરૂર લેશું. લ્યો તારે આટલા આપણે લાઈવ હવે થોડો બંધ કરીએ છીએ. જય ચામુંડા. રાજુભાઈ રાવળ, જય માતાજી. ભાઈ, ચોટીલા જાઉં છું, સુરેન્દ્રનગર પોકવા આવ્યો છું. રાજુભાઈ, માં ચામુંડાના દર્શન કરવા કાલ ગુરુ પૂનમ છે, અત્યારે નીકળ્યો છું. રાતે રોકાઈશ અને સવારે દર્શન કરીશ. તો રાજુભાઈ, કોમેન્ટ બોક્સની અંદરમાં જય ચામુંડામાં લખજો અને લાઈક ન કરી હોય તો લાઈક કરતા રહેજો.
તો કાલ સવારે પણ આપણે લાઈવ કરીશું, ચોટીલા ચામુંડા માતાના દર્શન કરીશું, તે જગ્યાનું આપણે લાઈવ કરીશું, મા ચામુંડાના દર્શન તમને કરાવીશ કાલ સવારે છ વાગે. તો મિત્રો, હવે લાઈવ હાલ બંધ કરું છું. જય માતાજી, જય ચામુંડામાં.